ડભોઈ તાલુકાના છત્રાલ ઉટિયા બ્રાન્ચ સબ માઈનોર કેનાલ ખાલી ખમ ભાસી રહી છે. ઉનાળુ પાકને સિંચાઈની તાતી જરૂરિયાત છે ત્યારે તેવા સમયે જ ઉપરથી આદેશ છે કહેવડાવશો તો પાણી છોડીશું તેવા જવાબ સ્થાનિક નર્મદા નિગમના અધિકારીઓ આપી રહ્યા છે. ઉનાળાના દિવસો હાલ શરૂ થઈ ચૂક્યા છે. તાપમાનનો પારો પણ દિવસે દિવસે ઊંચો ચડતો જાય છે. હાલ ખેતી ક્ષેત્રે ઉનાળુ પાકને પાણીની તાતી જરૂરિયાત છે ત્યારે નર્મદા નિગમ દ્વારા ડભોઈ છત્રાલ ઉટિયા બ્રાન્ચ સબ માઈનોર કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ઉનાળા પાકને બચાવવા ખેડૂતો હાલ તરસી રહ્યા છે. સ્થાનિક નિગમની કચેરીએ રજૂઆત કરતા ઉપરથી આદેશ છે માટે ઉપર કહેવડાવશો તો ચાલુ થશે તેવા ગાણા ગવાઈ રહ્યા છે. તો ખેડૂતોએ ખેતી માટે પાણી લેવા કાયમ માટે ઉપર સુધી દોડવું જ પડશે તેવા સવાલો ખડા થયા છે. ડભોઈ તાલુકાના ખેડૂતો વર્ષમાં ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ ત્રણ સિઝનમાં પાક લઈ રહ્યા છે. જોકે તાલુકામાં પિયતની સગવડ મોટા પ્રમાણે છે. એક બાજુ બાવીસ ગામની હજાર એકર ઉપર જમીનના પિયત માટે વઢવાણા સિંચાઈ તળાવ છે જ્યારે એ સિવાયના મોટાભાગની ખેતરો જમીન માટે નર્મદા નિગમની કેનાલો તાલુકામાં પથરાઈ દેવાઈ છે. તો વળી કઈક કેટલાક ખેડૂતો પાસે પોતાના ખાનગી ટ્યુબવેલ અને કુવાઓ છે. જે જોતા સમગ્ર તાલુકામાં મોટા ભાગની પિયત જમીન જ છે ત્યારે આ પૈકી કેનાલ પર આધાર રાખતા ખેડૂતો માટે ખરી સિઝનમાં જ મોટા ભાગે સમસ્યા થાય છે. હાલ તાજેતરમાં જ વાત કરવા જઈએ તો Dabhoi Chhatral Utiya branch sub minor canal જે પોર સુધી જાય છે જેના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતોએ ઉનાળામાં પૂરતા પ્રમાણમાં પાણી રહેશે એ આશાએ જુવાર, મકાઈ, દિવેલા, સુંઢિયું જેવા પાકો કર્યા છે. હાલ ઉનાળામાં તાપમાનનો પારો દિવસેને દિવસે ઉપર ચડી રહ્યો છે. આ સંજોગોમાં ખેડૂતોને આ પાક માટે પાણીની તાતી જરૂરિયાત છે ત્યારે નિગમ દ્વારા અચાનક જ છેલ્લા બે દિવસથી કેનાલમાંથી પાણી બંધ કરી દેવાતા કેનાલના કમાન્ડ એરિયાના ડભોઈ તાલુકાના ખેડૂતોની આશરે ચારસોથી પાંચસો વીઘા જમીનનો આ ઉનાળુ પાક બચાવવો મુશ્કેલ થઈ પડ્યો છે. આ બાબતે ખેડૂતોએ નિગમની સ્થાનિક કચેરી ખાતે રજૂઆત કરતા અધિકારીઓએ સ્પષ્ટ જણાવી દીધું છે કે ઉપરથી આદેશ હોવાના કારણે પાણી બંધ કરવામાં આવ્યું છે. જો તમે ચાલુ કરવું હોય તો ઉપરથી ચાલુ કરવાનો આદેશ આપવો તો પાણી ફરી ચાલુ થશે.